સ્વચ્છતા અભિયાન બનાસકાંઠા અંબાજી ડેપો ખાતે મેડિકલ હેલ્થ ચેકઅપ કરાયું સ્વભાવ સ્વચ્છતા સંસ્કાર સ્વચ્છતાના ધ્યેય સાથે તથા સ્વચ્છતા સેવા અભિયાન અંતર્ગત સમગ્ર રાજ્યમાં અલગ અલગ થીમ આધારિત સફાઈ ઝુંબેશ હાથ ધરાઈ છે લોકોમાં સ્વચ્છતા બાબતે જાગૃતિ ફેલાય તે હેતુથી 17 સપ્ટેમ્બર થી આરંભાયેલા સફાઈ અભિયાન અંતર્ગત અંબાજી ડેપો ખાતે તમામ કર્મચારીઓ માટે મેડિકલ હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું હતું. एसटी નિગમના વિભાગીય નિયમક શ્રી કિરીટ ચૌધરીના માર્ગદર્શન હેઠળ અંબાજી ડેપો ખાતે एसटी વિભાગના ડ્રાઈવર, કંડક્ટર તથા મિકેનિકલ કર્મચારીનું હેલ્થ ચેકઅપ કરાયું હતું. હાલમાં જ અંબાજી ખાતે સંપન્ન થયેલા મેળામાં અંબાજી ડેપાના કર્મચારીએ દિવસ રાત ફરજ નિભાવી હતી તેવામાં એસટી વિભાગના કર્મચારીઓના સ્વાસ્થ્યની ચકાસણી કરાઈ હતી મેડિકલ હેલ્થ કેમ્પમાં મેડિકલ ઓફિસર શ્રી ચંદનસિંહ ચૌહાણ અંબાજી ડેપો મેનેજર શ્રી રઘુવીરસિંહ સહિત હેલ્થ કર્મચારીઓ અને બહોળી સંખ્યામાં એસટી વિભાગના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા